અલ્યા જો આ પેલી મુઠ્ઠી નાખું અને પવન ના આવે તો હું કે
આ આયો લે,
ઓ આયો આયો લે, મારો વાઘ આયો. અને આ જો બીજી મુઠ્ઠી નાખું આને પવન ના આવે તો હું કહેતો હે
આયો લે. આચી માતા લે.
એ તને લે, તું ચમ ધૂણી લે?
આ બે ધૂણે એટલે
લે તું ખાલી ખાલી ના ધૂણી,
અબે સાલે.
એટલે મજા આવે હ.
મજા નહીં લાવી.
તો
હમણાં આવશે તો તને ઊંચો કરીને તને તને પડતો કરશે.
ના હોય.
હોત નહીં યાર,
ઓલે
હા
અમન કરેલા પડતા એટલે તું બંધ થઈ જાય યાર.
હારું
અલ્યા જોયું લે, હું એક પાવડિયો બોલાવ ને હે, એના માટે તમે થોડી જગ્યા કરી દો લે.
હા
જો ખાલી રેકડી ખાય એવી ઓલી કૂતરી ખાલી એક પગે થોતી ના આવે તો અલ્યા આ માતા હું જુઠ્ઠી હું લે.
હા હા, સાચી વાત હે માતાની.
બોલાવો. આયો જોઈ લે.
એ આઈ ગયા. આ
વાહ, અને આહુ હ, આહુ હ.
લે
હા, ન્યુ મોડલ દાખલું.
હા, ના હોય.
હા હા, હાલત છોડે બે હજાર છવ્વીસ નું પણ પચીસ માં આવી ગયું.
બે હજાર પચીસ નું હો એવું હે.
હવે તું વાતું કરવા આવ્યો કે એક રેકડી ગાવા?
એ આવો મારી એ પરામાં ફોટા બની પાડેલી એ કાળી કૂતરી આવો હે.
આ! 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 આ!
એ તારો તો છોડી ગઈ મને.
આય આય લે
મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત.
બસ
મેં તો એ નહીં મળે મારા જેવો તને કોઈ દુનિયામાં, મતલબી હશે.
ઓય બંધા, આ તો ભૂવો હોય કે બે વફાનો ભૂવો હોય? એટલે તમે મને શું કરવા બોલાયો?
પૂછા તો આયા હ.
હું ચાંદવા આયા તો તને ભુવા
હા
અલે
બોલાય ના, હું મેઠું ન્યા ખાલી બેહી રહ્યો.
આ એક મુઠ્ઠી નાખું તો ખાલી ભૂત ના આવે તો હું
હા
ઓય
લે ખંભા અગાયું કૂતરું આવ્યું લે ખંભા.
આ! તને
બોલાવો
વારી બોલે.
તને દેખાય હે લે? ઈ ભૂત તાન.
અલા તને દેખાય હે?
તો ભુવા અમને દેખાડ, અમારે જોવું હે.
આ
અમારે શું હ?
આ ત્રીજી મુઠ્ઠી નાખું તો બધાય ના દેખાય તો હું કહેતું તું લે હું.
હા નખો તા
હટ!
ના
નખો.
એ ભુવાજી
બચાવો બચાવો બચાવો.
બચાવ.
બતાવજો ભુવાજી.
ઓય! તને હું એક મુઠ્ઠી નાખું, તું મારા કબજામાં આવી જા. લે તારા કબજામાં લે.
કલર દેખાય હે?
મન તો જેવો કે દેખાય છે.
આ કલર વાળો કરીને એવો મારીશ ને ભૂત બનાવી દઈશ મારી કોટ.
ઓ my God,
ભૂત બનાવી દઈશ લે.
માની શકન હમણાં ટયડાયો હમણાં કરતા ભેગું.
તારી માનસો.
આજા યાર, તન રડાઈ કર, આજા.
આઈ જાઓ, આઈ જાઓ, જુવાન બોકા પડાયા કોકો લે લે ચો જીવ
અલે જીવ.
ભૂતિયા જીવ ત્યાં જીવ.
अबे साले।
હાલો.
હારું, આ તો હારો ડેન્જર ભુવા જતો તો રૂમાલ બુમાલ મારા હાહરાના સુરી બોની કેવું કર્યું કહું તો એક બીજા નારે લેતા બહુ હોય એ ખમતો હોય નીજું એટલે મારે તો ખરા આવે ને મારા હાહરા.